હરિહરની ભૂમિથી વિશ્વ પ્રસિદ્ધ પ્રભાસ ક્ષેત્ર કે જ્યાં ભગવાન શિવ અને ભગવાન કૃષ્ણ બિરાજમાન છે, ત્યાં આજરોજ યોગાનો યોગ શ્રાવણનો બીજો સોમવાર ભક્તો આદિ જ્યોતિર્લિંગ ભગવાન સોમનાથના ચરણોમાં દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. તો દૂર દૂરથી પગપાળા ચાલતા યાત્રિકોના હર હર મહાદેવના નાદથી સોમનાથના રસ્તા દિવ્ય બન્યા હતા કે જેમાં રાજ આજરોજ યાત્રાધામ પ્રાચી તીર્થમાં માધવરાય ભગવાન સાનિધ્યમાં પ્રાચી સમસ્ત બ્રહ્મ સમાજ તથા મોક્ષ પીપળા સેવા સમિતિના નેજા હેઠળ બ્રહ્મ સમાજ દ્વારા આયોજિત પદયાત્રી સેવા કેમ્પનું ભવ્ય આયોજન કરાયું હતું. આ કેમ્પ આવતા પદયાત્રીઓની સેવા કરાઈ હતી. પદયાત્રીઓ માટે કેમ્પમાં ચા, નાસ્તો તેમજ દવાઓ જેવી સેવાઓની પ્રવૃત્તિ ચાલી રહી છે. ત્યારે આ કેમ્પને સફળ બનાવવા માટે બકુલભાઈ પંડ્યા, રાજુભાઈ વ્યાસ, હર્ષદભાઈ વ્યાસ, હરકાંતભાઈ પંડ્યા, હર્ષદભાઈ જોશી, હકુભાઈ પંડ્યા, હિરેનભાઈ પંડ્યા, રાજુભાઈ જોશી, નિલેશભાઈ પંડ્યા, જિગ્નેશભાઈ ભટ્ટ, દિલીપભાઈ વ્યાસ, ખંજનભાઈ પુરોહિત, મૌલિકભાઈ પુરોહિત, પત્રકાર દીપકભાઈ જોશી, અજયભાઈ જાની અને યુવા કાર્યકરોના સભ્યો નિશાંતભાઈ વ્યાસ, ગૌરવભાઈ મહેતા, હાર્દિકભાઈ મહેતા, યશભાઈ જાની, નકુલભાઈ જોશી, બિપિનભાઈ બેનર્જી, દક્ષેશભાઈ પંડ્યા, મિલનભાઈ પંડ્યા, સહદેવભાઈ જોશી, વીરુભાઈ જોશી, પિન્ટુભાઈ જોશી, અજયભાઈ વ્યાસ, જય પંડ્યા, દેવભાઈ વ્યાસ, અભિષેકભાઈ જાની, વિપુલભાઈ જાની સભ્યો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.
આ પ્રાચી તીર્થ છે, જ્યાં સો વાર કાશીને એકવાર પ્રાચી. આ તીર્થમાં બ્રાહ્મણો તરફથી અને યુવાન વર્ગ તરફથી પદયાત્રી આવતા હોય એના માટે ફરાળ અને ચા પાણીની વ્યવસ્થા રાખી છે. સર્વે પદયાત્રી અને નીકળતા બધા આ દર્શન માટે જતા યાત્રિકો માટે અહીંયા ચા પાણી અને નાસ્તાના એટલે કે ફરાળની વ્યવસ્થા રાખેલ છે. સો વાર કાશી એકવાર પ્રાચી. અહીંયા કૃષ્ણ ભગવાને, શ્રી કૃષ્ણ ભગવાને છપ્પન કોટીનો ઉદ્ધાર કરેલો છે અને ધર્મરાજાએ કૌરવ કુળની મોક્ષગતિ કરેલી છે, એવું આ પ્રાચી મહાન તીર્થ છે.
અ, મારું નામ છે અજય વ્યાસ. જય સોમનાથ. આજ આજના દિવસે તમામ યાત્રિકો જે સોમનાથ ચાલીને જતા હોય પગપાળા, તેમના માટે પ્રાચી સમસ્ત બ્રહ્મ સમાજ પ્રાચી પીપળા તરફથી ચા પાણી અને ફરાળની વ્યવસ્થા કરવામાં આવી છે અને બધા યાત્રિકોને અનુરોધ છે કે અહીંયા આવતે તો પ્રસાદી લેતા જાય. જય સોમનાથ.
દર વખતે જેમ આ
ઓકે. અ, જય સોમનાથ. આ પવિત્ર પ્રાચી તીર્થમાં જે પણ યાત્રિકો સોમનાથ પગપાળા જતા હોય તેમના માટે ચા પાણી તથા ફરાળની વ્યવસ્થા કરવામાં આવી છે. આ પવિત્ર પ્રાચી તીર્થમાં દર વર્ષે આવું ફરાળનું તથા ચા પાણીની સુવિધા અમે રાખીએ છીએ.
દીપક જોશી સાથે C N twenty four news, Gir Somnath.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.